ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. શિવજી ભગવાનના આવા સરસ મજાના બેલીપત્રો, પુષ્પો આદિથી જે કોઈ લોકો પૂજા કરે છે ને, તેઓનું જીવન ધન્ય બને છે. અભિષેકો કરે, જે કાંઈ કરે, દીવાબત્તી કરે, દીપમાલા કરે, તેનાથી તેનું જીવન ધન્ય બને છે. તો આ શિવજી ભગવાનનું જે કોઈ આ અર્ચન કીર્તન કરે છે તેઓને માટે આ જીવન એકદમ તેઓને સાયુજ્ય મુક્તિ તરફ ખેંચી જાય છે. પણ જો કાંઈ ન કરે તો એને અધોગતિમાં નાખી દે છે. એટલે પશુ પક્ષી આદિ કીટની અંદર, ચોરાશીની અંદર તેઓને ધકેલી દે. પણ ભગવાન ભોળાનાથ છે ને, એને ખાલી તમે દીવાબત્તી અને ધૂપ દીપ આદિ પુષ્પો ચડાવો ને, બેલીપત્રોની જળધારા કરો ને, તો તમને ઈશ્વર હંમેશા એની તરફ ખેંચી અને તમે એના છો તરીકે તમને લઈ જશે. માટે શિવજી ભગવાનના જે કોઈ ગુણગાન ગાય તેને માટે સફળ છે. પણ તેનું કશું જ આપણે કરતા નથી ને હમોનો કાંઈ એનો વિખવાદ કરીએ અને મંદિરોનો કાંઈ પણ વિખવાદ કરીએ, પૂજારીનું કાંઈ પણ આપણે દેશ કરીએ, અથવા આવા છે તેવા છે, આમ નથી કરતા તેમ નથી કરતા, પણ એ બધું અમે તો પૂજારી છીએ અને પૂજા જ કરી શકીએ, બીજું તો ભક્તજનોએ આવીને કરી નાખવાનું હોય. તો આવું નહીં કરતા. પૂજારી દશનામી છે ને એ શિવનું સ્વરૂપ જ છે. તો તમે જે કોઈ પૂજારી હોય, ગમે તે દેવના હોય, તેની અવગણના કરવી નહીં, ક્યારે એનો દ્વેષ કરવો નહીં, ક્યારે એને કહેવું નહીં કે તમે આવા છો તેવા છો, આમ કરો તેમ કરો. એને તમારી સાથે તમારે હરોળમાં એને રહેવું છે, એને બાળકો ભણાવવા છે, એને પણ બધી વસ્તુની જરૂર છે, મોટર, ગાડી, બંગલા. આપણે જેમ રહીએ છીએ ને એમ એને સુવિધાની જરૂર છે. તો આપણે એનું કંઈક ભાળીને આપણે એને દેવું નહીં. એને આમ છે, એને આમ આ મકાન લઈ લીધું, એણે ગાડીઓ લઈ લીધું છે, એ બધું આપણા વારે તમારામાં પણ એને ચોવીસ કલાક તમારા ભગવાન ભોળાનાથને કે રામજી મંદિર કૃષ્ણની સેવા કરે છે. તો એનું અવગણ કરતા નહીં અને એમને જે કંઈ થતું હોય તે આપજો. તમે ગામની અંદર રહો છો તો ગામ એ ગ્રામ દેવતા કહેવાય, બધા દેવતા જે છે એ રામજી મંદિર અને શિવ મંદિર, એને એમના પૂજારીને અથવા સોસાયટીની અંદર જે કાંઈ મંદિરો હોય તેના પૂજારીઓને આપણીથી જે બનતું એને આપીને એમને રાજી કરીને તેઓ આવા છે તેવા છે એને દેવું નહીં એવું ક્યારે બોલશો તો તમને ઈશ્વર આપશે નહીં, હશે એ પાછું બરબાદ કરશે, તમારું ધમંડ ઉતારીને તમને પાછા રોડે ચડાવી દે. અસ્તુ. ઓમ નમો નારાયણ.